ભાજપ સાંસદ રામ મોકરિયાએ મોટો ધડાકો કર્યો. નોટિસના નામે અધિકારીઓ કરે છે વહીવટ, આ વાત રામ મોકરિયાએ કહી. નોટિસ લઈને જાય છે, વહીવટ થઈ જાય એટલે ફાડી દે છે. રાજકોટને ખબર છે સાગઠિયા ભ્રષ્ટ અધિકારી છે. પંચોતેર હજારમાં કેવી રીતે કરોડોની મિલકત આવી ગઈ? અમુક લોકોની ભલામણથી સાગઠિયાને રાજકોટમાં રાખ્યો હોવાની વાત રામ મોકરિયાએ કહી. સાગઠિયા નવ દસ વર્ષથી ભ્રષ્ટાચાર કરે છે. રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટના નથી, ભૂલ છે, આ વાત પણ રામ મોકરિયાએ કહી છે. બેદરકાર અધિકારીઓને સજા થવી જોઈએ. બેદરકાર અધિકારીઓ પાસેથી રૂપિયા વસૂલાય. જમીનની જાહેર હરાજી કરી મૃતકોના પરિવારજનોને વધુ વળતર અપાય, આ સ્પષ્ટ વાત રામ મોકરિયાએ જણાવી છે. તો અગ્નિકાંડને લઈ ભાજપ સાંસદ રામ મોકરિયાએ મોટો ધડાકો કર્યો છે. નોટિસના નામે અધિકારીઓ વહીવટ કરતા હોવાની વાત રામ મોકરિયાએ કહી છે. નોટિસ લઈને જાય છે, વહીવટ થઈ જાય એટલે નોટિસને ફાડી દેવામાં આવે છે. રાજકોટને ખબર છે કે સાગઠિયા ભ્રષ્ટ અધિકારી છે. પંચોતેર હજારમાં કેવી રીતે કરોડોની મિલકત આવી ગઈ એ સૌથી મોટો પ્રશ્ન. અમુક લોકોની ભલામણથી સાગઠિયાને રાજકોટમાં રાખ્યો હોવાની વાત પણ રામ મોકરિયાએ કહી છે. તો અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોના જીવ ગયા છે અગ્નિકાંડમાં અને હવે એક પછી એક નવા ખુલાસા થતા જઈ રહ્યા છે. હવે મેદાને આવ્યા છે ભાજપ સાંસદ રામ મોકરિયા, જેમણે મોટો ધડાકો કર્યો છે. તો સાગઠિયા નવ થી દસ વર્ષથી ભ્રષ્ટાચાર કરી રહ્યા હોવાની વાત રામ મોકરિયાએ જણાવી છે. રાજકોટ અગ્નિકાંડ દુર્ઘટના નથી, ભૂલ છે. બેદરકાર અધિકારીઓને સજા થવી જોઈએ. બેદરકાર અધિકારીઓ પાસેથી રૂપિયા વસૂલવામાં આવે. જમીનની જાહેર હરાજી કરી મૃતકોના પરિવારજનોને વધુ વળતર મળે.
આ સાગઠિયા છે, તમે એની તપાસ કરો.
રામભાઈ,
માનો કે પંચોતેર હજાર પગાર, તમારી ચેનલો કાલે બોલતી હતી પંચોતેર હજાર પગારમાં ત્રણસો ચારસો કરોડની પ્રોપર્ટી કેમ આવી ગઈ ભાઈ? કેમ કોઈ ચેક નથી કરતો?
હું તો ખુલ્લી જ બોલું છું ને રામભાઈ. કાલ બોલેલો, કાલ બોલેલો ને રામભાઈ, રામભાઈ બોલેલો ને કાલે એવું પ્રોપર્ટી.
હે, એટલે એ હું તમે બોલેલા ક્યારે? એ ભાઈ પકડાણો ત્યારે ને,
પણ એ પેલા મને ખબર હતો બોલતો, હું તો નફ્ફટ માણસ છું, તમે જાણો છો ને.
એ પેલા આખા રાજકોટને ખબર છે, એ પેલા આખા રાજકોટને ખબર છે કે આનો.
તો મારા ધ્યાનમાં લાવું તો તમે મને તો ઓળખતા હતા ને રામભાઈ.
અને હજી તમને એક ચોખવટ કરી દઉં, એ ભાઈને અહીં કાયમી કરવાની કોર્પોરેશન વાત આવી, કોઈ અમુક લોકોએ ભલામણ કરી કે આને ન રાખો, ભ્રષ્ટાચારી છે, કરપ્ટેડ છે, આપણી પાર્ટીની સરકારની છાપ બગાડશે, છતાં કોઈ લોકોએ ભલામણ કરીને એને રાખ્યો. એ નવ વર્ષથી અહીંયા છે.
કોણ હતા ભલામણ કરવા કહેજો, નામ કહો તમે તાર, નામ કહો કોણ હતા એ?
નામ અત્યારે તમને અહીં રૂબરૂ આવો એટલે બધા કહીશ.
હું તમારી જોડે રૂબરૂ કાલે જ આવીશ રામભાઈ, મારા માટે અડધો કલાક ફાળવજો.
હા, અડધો કલાક નહીં, પાંચ કલાક, રેકોર્ડિંગ નહીં કરવાની શરતે.
નહીં એ ચોક્કસ છે રામભાઈ, પણ
કોઈ પૈસા માગે એ ખોટું છે ને, એ તમારી ફરજ છે કે ભ્રષ્ટાચાર કેમ બંધ થાય. હું હું આગેવાન છે, મારી ફરજ છે, હું સત્તા ઉપર આવ્યો એટલે હું એ કરું છું. મારી પાસે જે માહિતી આવી સરકારમાં આપું છું. ભ્રષ્ટાચારીઓ એનું ધ્યાન, આ લોકોનું ધ્યાન દોરું કે આ કરપ્ટેડ છે, દાખલા કે સાગઠિયા.
તો સાગઠિયાને આખી દુનિયાની ખબર છે, નવ દસ વર્ષથી આ બધું કરે છે, બધા બધું જાણે છે.
રામભાઈ, કઈ હદ સુધી?
દુર્ઘટના એ તો અકસ્માતે દુર્ઘટના થઈ છે. આ જે ઘટના બની એ દુર્ઘટના ન કહેવાય, એ અકસ્માત ન કહેવાય, એ નિર્લજ્જ ભૂલ છે. અને એને માટે દરેક એમાં ગુનેગારો એને સજા થવી જોઈએ અને જે અધિકારીએ આંખ મીચામણા કર્યો એને પણ સજા થવી જોઈએ.
એ
હું તો હજી એમ કહું છું કે જમીનની જાહેર હરાજી થવી, અધિકારીઓ પાસે પૈસા વસૂલ કરી અને જે વળતર આપવાનું છે ને આના કરતા પણ વધુ વળતર એ જેના ગુજરી ગયા એને આપવું જોઈએ, જેથી બીજી વાર દાખલો બને કે આમાં કોઈ આવા ધંધા ન કરે.
રામભાઈ, એક વાત એ પણ સામે આવી કે આના ત્રણ નોટિસ પણ આપી, પછી નોટિસ રોકી દેવામાં આવી તોડવાની.
હમણાં આ તમારો બનાવ બન્યા પછી બીજે દિવસે મેં આરએમસી ના કમિશનર જેની બદલી થઈ ગઈ એ બદલી પેલા બે કલાક પેલા મને ખબર નથી કે આની બદલી આજના જ થઈ જાય, ખબર હતી કે બદલી થઈ જશે, તો તપાસમાં આંચ ના આવે એટલે એને બદલી કરી દીધી અને પેલા વિના રાખી દીધી અને કોઈ હોદ્દા વિના. એને મેં સવારે કીધું હતું કે સાહેબ હવે પછીથી ક્યારેય પણ કોઈ બનાવ ન બનવો જોઈએ. તમારા અધિકારીઓ નોટિસ મોકલે છે લેખિતમાં કે આ તમારું ગઈ ગેરકાયદેસર પાડીને આ નોકરા આમ થશે તેમ થશે, એ નોટિસ લઈને જાય છે, ગાડી લઈને જાય છે, એનો વહીવટ થઈ જાય એટલે પછી નોટિસ ફાડી નાખે છે. આજથી તમે એવું નક્કી કરજો કે હવે પછી કોઈને નોટિસ આપો તો ઓનલાઈન નોટિસ આપવાની, સક્ષમ અધિકારી એનું ચેક કરે અને ઓનલાઈન નોટિસ આવ્યા પછી જો એનું પૂર્તતા થાય પછી જ વેવ થવી જોઈએ. આ લોકો સાથે ચીઠું લઈ જાય, પૈસા આપી દે એટલે ફાડીને પાછા ઉતારીએ છે. આ મારી ત્રણ દિવસ પહેલાની વાત છે, એની બદલી થઈ એ દિવસે અને એની પાસે રેકોર્ડિંગ હશે, મારી પાસે હશે.
રામભાઈ, આ કેસમાં નોટિસ અપાઈ હતી?